નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમારું Fun Rang Newsમાં સ્વાગત કરું છું. વડોદરાની અંદર football association, Baroda district football association જે છે એમાં છેલ્લા લગભગ ઘણા વર્ષોથી AGM મળી નથી અને વડોદરામાં જે ફૂટબોલનું લેવલ, જે સ્તર હતું એના માટે આ જે સંસ્થા છે કશું કરી નથી રહી એવું લાગી રહ્યું છે. અને અત્યારે જ્યારે હવે આવતા મહિને, હા, એપ્રિલમાં આ લોકોએ બહુ વર્ષો પછી AGM કરવાનું નક્કી કર્યું અને ત્યારે એની સામે બીડીએફએના જ સભ્ય એવા રાહુલ વ્યાસ, ડોક્ટર રાહુલ વ્યાસે એનો સામે અને ઉમેશ રાઠવા, આ બે સભ્યોએ સ્ટેની માંગણી કરી છે. એટલે આખો જે ત્યાં વિવાદ સર્જાયો છે, તો આપણે રાહુલ વ્યાસ સાથે જ વાત કરીએ. રાહુલ, તમે જણાવો કે આખી વિગતો શું અને શરૂઆતથી શું હતી?
એટલે આમાં વિગતો એવી છે કે બરોડા ફૂટબોલ ડિસ્ટ્રિક્ટ એસોસિએશને 2014માં ઇલેક્શન કર્યું હતું અને 2014ના અંદર જે બોડી આવી હતી એ બોડીએ એના પછી કોઈ બરોડામાં કામ કરવામાં, ફૂટબોલને ડેવલપ કરવા માટેનું કામ કરેલ નથી, જેને લઈને બરોડા ફૂટબોલ એસોસિએશનના જૂના વાઇસ પ્રેસિડેન્ટ જે છે એમને ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનને બરોડાની અંદર ચાલી રહેલ ભ્રષ્ટાચાર, બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના નામ પર જે વેબસાઇટ હતી એ અચાનક ગાયબ થઈ ગઈ અને હવે તમે ગૂગલમાં સર્ચ મારો કે મારે બરોડા ફૂટબોલ એસોસિએશનને જવું છે, જોવું છે, તો એની જગ્યાએ બરોડા ડિસ્ટ્રિક્ટની જગ્યાએ બરોડા ફૂટબોલ એસોસિએશન આવે છે. એટલે બરોડા ફૂટબોલ એસોસિએશન,
હા, એનો આ લોગો છે, આ લોગો છે બરોડા ફૂટબોલ એકેડમી.
આ બરોડા ફૂટબોલ એસોસિએશનનો એકેડેમીનો જે લોગો છે આમાં રાઈટ પગથી મારે છે અને બીડીએફ ના લોગોમાં લેફ્ટ પગથી મારે છે. અને આ 2 મિનિટ પાછળ જાઓ, પાછળ પાછળ હજુ એક, હજુ પાછળ.
અચ્છા, એટલે આ
હા, હવે આ વેબસાઇટ છે જે તમે બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન નાખશો તો તમને બરોડા ફૂટબોલ એકેડેમીનું જ પેજ ગૂગલમાં દેખાય છે અને એમાં જે પ્રેસિડેન્ટ સેક્રેટરી દેખાડ્યા છે એ જ સેક્રેટરી છેલ્લા 12 વર્ષથી બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના પણ સેક્રેટરી છે. અને મુદ્દાની વાત એ છે કે બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનનું હેડક્વાર્ટર અને બરોડા ફૂટબોલ એકેડેમીનું હેડક્વાર્ટર એક જ છે. એટલે લોકોને ખબર જ નથી પડતી કે બરોડા ફૂટબોલ એસોસિએશન અને બરોડા ડિસ્ટ્રિક્ટ બે અલગ છે કે એક છે. મારા નોલેજ પ્રમાણે બરોડા ફૂટબોલ એકેડેમી એ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ છે. એ આઈપીએલની જેમ બરોડામાં ફૂટબોલ લીગ ચલાવે છે, જેને સિગ્મા, પારુલની અલગ અલગ ટીમો બનાવી છે અને એમાંથી પૈસા બનાવીને આ લોકો બરોડાની અંદર પ્રાઇવેટાઇઝ ફૂટબોલ પ્રમોટ કરી રહ્યા છે અને ડિસ્ટ્રિક્ટ ટીમના નામ પર જે બરોડા ફૂટબોલ એસોસિએશન એકેડેમીમાં રમે એને જ સિલેક્ટ કરવામાં છેલ્લા ઘણા વર્ષોથી આવી રહ્યા છે. છેલ્લા 10 વર્ષથી નથી કોઈ AGM થઈ, એટલે કોઈ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ કોઈને આપવામાં આવ્યા નથી, કોઈ સભ્યને કહેવામાં નથી આવ્યું કેટલું ફંડ આવ્યું, કેટલા નવા મેમ્બર બન્યા. એક નંબર જે અમને કહેવામાં આવ્યો છે એ પ્રમાણે 500 લોકોને આ લોકોએ બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના મેમ્બર બનાવ્યા છે. પણ એ મેમ્બર કેવી રીતે બની શકે જ્યારે એમને 2016 પછી કોઈ AGM બોલાઈ ના હોય? તો આ મેમ્બર પાસ કોને કર્યા અને આ પાસ કર્યા તો શું એમને બેલેન્સ શીટ અને ફિનાન્શિયલ સ્ટેટમેન્ટમાં એ પૈસાનો ઉલ્લેખ કરેલ છે? એ બધું બ્લેક એન્ડ વ્હાઇટ નથી. આખું તંત્ર ખરવાઈ ગયું છે. બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલના નામ પર બરોડા ફૂટબોલ એકેડમીને પ્રમોટ કરવાનું કામ છેલ્લા 8 વર્ષથી બરોડામાં ચાલી રહ્યું છે ને આટલું ઓછું નથી. તમે બરોડા ગુજરાત સ્ટેટ ફૂટબોલ ફેડરેશનની વેબસાઇટ પર જશો અને ડિસ્ટ્રિક્ટ રિપ્રેઝેન્ટેટિવનું નામ જોશો, ડિસ્ટ્રિક્ટનું મેં તમને પેજ આપેલું છે, એની અંદર પણ સેક્રેટરીનો બરોડા ફૂટબોલ એકેડમીનો ઈમેલ આઈડી આપવામાં આવ્યો છે. એટલે ગુજરાત સ્ટેટ પણ બરોડા ડિસ્ટ્રિક્ટની જગ્યાએ એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટને પ્રમોટ કરે એ કેટલું વ્યાજબી છે? આમાં તમે થોડું ઝૂમ કરશો, આ પેજની અંદર તમે જુઓ, સંદીપ દેસાઈ BDFA ના સેક્રેટરી અને એનું ઈમેલ આઈડી શું બતાવ્યું છે.
કયું આ જે પેજ?
હું જીમેલથી ખુશ હોત, કોઈ પણ ઈમેલ આઈડી ચાલે, પણ સ્ટેટમાં એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટનું ઈમેલ આઈડી ચલાવવું અને પ્રાઇવેટ માણસને બરોડા ડિસ્ટ્રિક્ટ અને સ્ટેટના એક હોદ્દેદાર તરીકે બતાવવું એ કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટના અંદર આવે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશને 2018માં જ કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ માટેની ગાઈડલાઈન પાસ કરી છે, જેમાં ફૂટબોલને સંદર્ભમાં જો કોઈ કમર્શિયલ એક્ટિવિટી કરતું હોય એ લોકોને હોદ્દા પરથી દૂર રહેવા માટેના રિસ્ટ્રિક્શન 2017-18થી રાખવામાં આવ્યા છે. અને આનાથી મોટી વાત એ છે કે 1987 પછી બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના મેમોરન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, જે આપણે શું કહેવાય ને, ટ્રસ્ટ રજીસ્ટર કરવા માટે જે પ્રિન્સિપલ બનાયા છે, એની અંદર મિનિટ્સ વાઇઝ દર વખતે એમાં અપડેટ થાય, નવી બોડી આપવામાં આવે.
અચ્છા.
નવી બોડી મને જે ચેરિટી કમિશનરના રિપોર્ટ પ્રમાણે ખબર પડી છે કે 1980 પછી કોઈ નવી બોડીનો ઉલ્લેખ જ નથી થયો.
એટલે AGM થાય, પણ એ AGM ના ડોક્યુમેન્ટ જો તમે ચેરિટી કમિશનરને ના આપો એટલે તમારી આખી સંસ્થાની અંદર ગરબડી કહેવાય અને એ સંસ્થામાં ચેરિટી કમિશનરે રોલ ભજવીને કરેક્શન કરાવવા જોઈએ ને એ કરેક્શન કરાવવા માટે અમે ચેરિટી કમિશનરને એપ્રોચ કર્યો છે કે આ સંસ્થાની અંદર છેલ્લા 20 વર્ષથી કોઈ પણ જેવી રીતે આ લોકો ઇલીગલી દરેક મેમ્બર જોડેથી 2500 રૂપિયા લીધા છે, પણ જે મેમોરન્ડમ ઓફ એસોસિએશન છે એમાં સભ્ય ફી લેસ દેન 50 રૂપિયા છે, તો આ લોકોએ કયા બેઝ પર 2500 રૂપિયા લીધા એનો કોઈ ઉલ્લેખ નથી. અને જો એ એજીએમમાં પાસ થયા હોય તો એ AGM ના મિનિટ્સ તમારે ચેરિટી કમિશનરને આપવા પડે, એમનું એપ્રુવલ થાય, એ એમેન્ડમેન્ટ તરીકે બંધારણમાં જોડાય. આ પ્રોસેસ ના થયો હોવાથી મને એવું લાગે છે જ્યાં સુધી બંધારણમાં રિક્વાયર્ડ એમેન્ડમેન્ટ ના એડ થાય, એ પણ ચેરિટી કમિશનરના ગાઈડન્સમાં, તો આ કરંટ સંસ્થામાં કંઈ કામ થાય નહીં. કારણ કે Constitution of Baroda District Football Association એટલે બંધારણે ખાલી આ લોકોને 2 વર્ષનો રાજ યા રૂલ કરવા માટેનો પ્રોવિઝન છે. 2ની જગ્યાએ 12 વર્ષ થયા તોય કશું ચેન્જ નથી થયું. એટલે હજારો રિક્વેસ્ટ કર્યા પછી લાગ્યું કે લીગલ સ્ટેપ નહીં લઈએ તો બરોડામાં છેલ્લા 12 વર્ષમાં કોઈ નવો પ્લેયર ઊભો નથી થયો. બરોડાની એક પણ મેચ, બરોડા ડિસ્ટ્રિક્ટમાં એક પણ કેટેગરીમાં અંડર 16, 18 મેન્સ કશે બરોડાની ટીમ જીતવામાં નથી આવી રહ્યું અને બરોડામાં ડિસ્ટ્રિક્ટ ટીમનું અધોગતિ દેખાય છે અને બીએફએ ની ટીમનો ગ્રોથ દેખાય છે, જે મને વ્યાજબી નથી લાગી રહ્યું. કારણ કે બીએફએ મફતમાં કામ નથી કરતું, એની ફીસ છે, છોકરાઓ જોડે અઢળક પૈસો લેવામાં આવે છે ફૂટબોલ શીખવાડવાના નામ પર, અને કોમર્શિયલ કરી શકે, બધાને સત્તા છે, દેશ આઝાદ છે, પણ એને જ્યારે આ કામ કરવું હોય કમર્શિયલ તો એમને એમનો બીડીએફએ માંથી સેક્રેટરી પદેથી રાજીનામું આપવું જોઈએ. હું જ્યારે મેમ્બર તરીકે બોડીમાં હતો, એક્ઝિક્યુટિવ મેમ્બર, ત્યારે અમે બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનની વેબસાઇટ બનાવી હતી. અમે એસઈઓ પ્રમાણે સર્ચમાં સૌથી પહેલા આવે એ કામ કરેલું. એ બધું કામ એમને પોતાના ઇન્ટરેસ્ટ માટે બંધ કરીને અત્યારે બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનનું ડોમેન બી તમને જોવા નથી મળ્યું. એટલે આને શું કહેવાનું?
એટલે હવે આ જે દિવ્ય ભાસ્કરમાં સમાચાર હતો કે 6 એપ્રિલે ફૂટબોલ એસોસિએશનની ચૂંટણી યોજાશે, તો હવે તો આ ચૂંટણી પણ AGM પર જો સ્ટે આવી જાય,
એમની જોડે સત્તા જ નથી. એ જે કરંટ બોડી છે એમને 2014માં ચૂંટવામાં આવ્યા અને કોન્સ્ટિટ્યુશનમાં એક એમેન્ડમેન્ટ પ્રમાણે દર 2 વર્ષે ઇલેક્શન કરવું, એ એમેન્ડમેન્ટ હજુ પણ ચેરિટી કમિશનર જોડે ન હોવાથી જૂના બંધારણ પ્રમાણે દર વર્ષે ઇલેક્શન કરવું જોવે, જે છેલ્લા 12 વર્ષથી નથી થયું. એટલે આ જે કરંટ બોડી છે એ ઇલીગલ બોડી કહેવાય. એમની જોડે કોઈ પૈસાનો ખર્ચો કરવાની સત્તા ન હોવા છતાં એમને ઓલરેડી AGM માટે 900 લોકોનું એરેન્જમેન્ટ કર્યું છે. જ્યારે 2014માં 400 મેમ્બર હોય ને એના પછી કોઈ AGM થઈ ના હોય તો બાકીના 500 મેમ્બરને કેવી રીતે એડ કરવા? હા, તમારો કોઈ સવાલ હતો?
હા, એટલે આ જે સંદીપ દેસાઈ ને એ લોકો જ અત્યારે આ બધું આના કરતા હરતા છે.
હા, એટલે આ ધર્મેશ પટેલ એ જોઈન્ટ સેક્રેટરી છે, સંદીપ દેસાઈ એ બીડીએફએ માં સેક્રેટરી છે, નરેશ ઓરવે એ એક્ઝિક્યુટિવ મેમ્બર યા એ બી જોઈન્ટ સેક્રેટરી કે, એટલે એક્ઝિક્યુટિવ કરંટ બોડીમાં છેલ્લા 12 વર્ષથી છે. અને આ લોકોએ એમાં રહીને બરોડા ડિસ્ટ્રિક્ટને પતન કરીને પોતાની એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટને બીડીએફએ તરીકે પ્રમોટ કરી લોકોની આંખોમાં બહુ મોટો ધૂળ ઝોકી છે એ દેખાય છે. તમે આ ગૂગલની ઇમેજીસ જુઓ, તમે બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન નાખ્યું છે, એક ઇમેજ બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનની દેખાતી નથી. તમે નીચે ધ્યાનથી જોશો, નવરચના યા બરોડા ફૂટબોલ એકેડેમી સિવાય તમને કોઈ જ વસ્તુ દેખાતી નથી. મારો સવાલ છે કેમ જ્યારે બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન promote કરવાની જગ્યાએ કોઈ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ પ્રમોટ થાય એ કેટલું વ્યાજબી કહેવાય?
હા, એટલે અહીંયા પણ બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન નાખીએ તો અહીંયા બરોડા ફૂટબોલ એકેડમી આવે છે આપણને અહીંયા બાજુમાં.
હા, એટલે તમે ગૂગલમાં નાખો, બિંગ્સમાં, કોઈ પણ સર્ચ એન્જિનમાં નાખો, યસ, ટેકનિકલી લોકોએ પૈસા ખર્ચ્યા છે, કરોડો રૂપિયા બનાયા છે અને બધાને એવું જ બતાવ્યું છે અમે જ બરોડા ડિસ્ટ્રિક્ટ એટલે બીએફએ, બીડીએફએ કરીને કઈ સંસ્થા છે જ નહીં. એ રીતના રિપ્રેઝન્ટેશન કરીને બીએફએ માં ડોનેશન બી લેવાય છે. પણ હવે એ ડોનેશન જે રીતના લે એના જોડે બીડીએફએ ને કોઈ લેવા દેવા ના હોય. મારું ખાલી એક જ વાતનો ઓબ્જેક્શન છે કે આટલા વર્ષના અંદર ભ્રષ્ટાચાર થયો કે નહીં એ બેલેન્સ શીટના નંબર જોયા વગર ખબર કેવી રીતે પડે? અને બેલેન્સ શીટ ઓડિટેડ હોય એટલે ભ્રષ્ટાચાર નથી થયો એવું ના મનાય. આના માટે 2014માં મેં બ્રધર ફિલિપ ટુર્નામેન્ટ જે 2013-14માં કરી હતી, જેના માટે બરોડાના અને અમેરિકામાં રહેતા બરોડાના લોકોએ 10 લાખની આસપાસ ડોનેશન આપ્યું હતું, એ લેટ બ્રધર ફિલિપ્સના નામથી ટુર્નામેન્ટ હોવાના લીધે. હવે એમાં સરપ્રાઈઝ એવું છે કે એ આખી સ્ટેટ લેવલની ટુર્નામેન્ટની પાછળ કદાચ 5 લાખ રૂપિયાનું 2013-14ની બેલેન્સ શીટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જ્યાં મેં ઓબ્જેક્શન ઉઠાવ્યું હતું કે જ્યારે આખા ગુજરાતની ગુજરાત લેવલની ટુર્નામેન્ટ 50,000થી લઈને મેક્સ 75,000માં થતી હોય તો બ્રધર્સ રિલીફ ટુર્નામેન્ટ એવી કેવી હતી જેમાં બરોડા ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશને 5 લાખની આસપાસ ખર્ચો એક વર્ષમાં કરવો પડે? ને એના અંદર
હા, એટલે એ બધી હવે જૂની જૂની વાતો તો થઈ ગઈ છે. હવે અત્યારે ચલો એ બધી વાતો તો ઠીક છે, આટલા વર્ષોથી બધા સભ્યોએ એક્ટિવ ના રહ્યા એનો મતલબ એવો થયો ને કે બાકીના લોકો જે છે એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં બીડીએફએ માટે, નહીતર 12 વર્ષમાં આ વસ્તુ
હા, એટલે દરેક 12 વર્ષની વચ્ચે દરેક અંતરાલમાં વચ્ચે કોવિડ આવી ગયો. કોવિડ પહેલા લોકોએ એમને લેટરો લખ્યા છે. બીડીએફએ ને મારી જે પિટિશનની જોડે મેં એક બીજો એક્ઝિક્યુટિવ મેમ્બરોએ લેટર લખ્યા છે કે છેલ્લા 4 વર્ષમાં જે બરોડાની અંદર 17 ટુર્નામેન્ટ થતી હતી એ 17 17 ટુર્નામેન્ટ લોકડાઉન પછી બંધ કરવામાં આવી છે. ને લોકડાઉન પછી ખાલી ને ખાલી બીએફએ ની આઈપીએલ લેવલની ટુર્નામેન્ટો થાય છે વર્ષે, ને એમાં સેવન એ સાઈડની અંદર સિગ્માની ટીમ રમે છે બીએફએ અંડર બરોડા ફૂટબોલ એકેડેમીના બેનરની નીચે, પારુલની રમે છે.
તો
લગભગ બરોડાના 10 થી 12 બિઝનેસ હાઉસની અલગ અલગ ટીમો બની છે અને બધાને બીએફએ પ્લેટફોર્મ આપે છે. બરોડા ડિસ્ટ્રિક્ટના રેફરીઓ જાય છે અને એપ્રુવલ એ ટુર્નામેન્ટનું બી કોણ આપે છે? બીડીએફએ. એટલે આ બાજુ આ મને બહુ સારો કેસ યાદ આવે છે. નેશનલ હેરાલ્ડનું તમે નામ સાંભળ્યું હોય, તેમાં મોતીલાલ વોરા લેટર લખે છે કોંગ્રેસના ટ્રેઝરરને કે આ જમીનનો કોઈ યુઝ નથી થતો, તો શું આ જમીન અમે રાહુલ ગાંધીને આપી દઈએ, જેની માર્કેટ વેલ્યુ કરોડોમાં હતી? અને ત્યાંથી કોંગ્રેસનો ટ્રેઝરર એ બી મોતીલાલ વોરા લખે છે, હા, હું આને લેવા માટે એક્સેપ્ટેડ છે, અમને કઈ વાંધો નથી. એટલે આપનાર બી મોતીલાલ લહેરા, લેનાર બી મોતીલાલ લહેરા, અને પછી કહેવામાં આવે કે નેશનલ હેરાલ્ડની બધી પ્રોપર્ટી અમે રાહુલ ગાંધીને આપી, કારણ કે એનું કોઈ યુઝ નથી. આ જ રીતે બીએફએ વાળા અને બીડીએફએ વાળા
એટલે આપણે અત્યારે રાહુલ ગાંધી, મોદી, ટ્રમ્પ સુધી નથી પહોંચવું, આપણે બરોડા પૂરતા ઇનફ છીએ. આ દાખલા એટલે આ તો એ પેલું આ પેલું દલા તરવાડી જેવી વાત છે કે હું લઉં એચઆર રીંગણા, એટલી જ વાત છે, આમાં કઈ બહુ છે નહીં.
ના, વાત તમારી સાચી, પણ આ એવો સેમ એક્ઝામ્પલ કરપ્શનનો છે. હા, એક્ઝેક્ટલી.
આટલો મોટો નેશનલ હેરાલ્ડ સુધી જવાની જરૂર નથી આપણે. પણ મૂળ મુદ્દે હવે આગળ શું આની અંદર સ્ટે માટે માંગણી કરી છે, સ્ટે મળે એવું લાગે છે કે કદાચ આ લોકો ચેરિટી કમિશનર વાળા આને પણ નહીં આપે?
હા, જો નહીં આપે તો આપણે આગળ એપ્લિકેશન કરીને, આમની જોડે લીગલી સત્તા નથી, એમનો ટાઈમ જતો રહ્યો છે, એટલા માટે આ લોકો AGM બોલાવી ના શકે, કારણ કે જેની જોડે સત્તા નથી એ AGM કયા બેઝ પર બોલાવે?
હા, એટલે મૂળ
અને છેલ્લા 12 વર્ષના ઉપર તમે પાણી નાખીને 12 વર્ષના બેલેન્સ શીટ તમારે લોકોને ના બતાવવા પડે એટલે તમે AGM કરાવો, કોઈ ઇન્વેસ્ટિગેશન નથી, એ ક્યાંથી વ્યાજબી કહેવાય?
ઓકે, તો આગળ આનંદ.
એટલે ચેરિટી કમિશનર જે એપ્લિકેશન કરવામાં આવી છે, એ એપ્લિકેશનમાં એવું છે કે section 41A Charitable and Religious Act 1950માં લખવામાં આવ્યું છે બંધારણના એના, કે જે તે સંસ્થામાં ઇરેગ્યુલારિટીઝ હોય તો ચેરિટી કમિશનર ડાયરેક્ટર એપોઇન્ટ કરી ને ઇરેગ્યુલારિટી પર એક્શન લેવા માટેની આ એપ્લિકેશન છે. અને કારણ કે 4 તારીખના પેપરમાં આ ન્યૂઝ આયા કે એપ્રિલમાં આ લોકો AGM કરવાના છે, એટલે અમે ચેરિટી કમિશનર જોડે દાદ પ્રેયર કરી છે કે તમે આ ઇલીગલ કામ ના થવા દો અને કરવું AGM કરવી જ જોવે, પણ બધા હિસાબો ક્લિયર થાય પછી election commissioner charity commissioner appoint કરે અને ઇલેક્શન થાય તો લીગલી અને એથિકલી એ કરેક્ટ પ્રોસેસ કહેવાય.
હા, તો ઠીક છે. તો પછી હવે આગળ જે કંઈક ફર્ધર નવા અપડેટ આવે એટલે આપણે ફનરંગના વાચકોને આપીશું કે અત્યારે તો ભાઈ ખરેખર વડોદરાનું જે ફૂટબોલ કલ્ચર બહુ પહેલા બહુ જ સારું કલ્ચર હતું. વડોદરાની ફૂટબોલની ટીમ પણ એટલે ગુજરાતમાં અને નેશનલ લેવલ પર પણ એના સારા એવા ખેલાડીઓ હતા. પણ જે રીતે રાહુલભાઈ કહી રહ્યા છે, છેલ્લા ઘણા વર્ષોથી વડોદરાના કોઈ ખેલાડીએ કંઈક સારી એવી કે ટીમે કંઈક ક્યાંક કર્યું હોય એવું સાંભળવા તો નથી જ મળ્યું. પણ હવે આશા રાખીએ કે આ લડતના પછી કંઈક આ BDFA ના અંદર જે બધા જે એમને જે આક્ષેપો કરે છે એવા તત્વો છે એ બધા ત્યાં દૂર થાય અને ફરીથી રમતને સાચી દિશામાં રમત મળે, આ બધી જે રમતો ચાલે છે એ રમતો બંધ થાય એવી આશા રાખીએ છીએ. Thank you રાહુલભાઈ.
તમારો ધન્યવાદ.
Thank you, thank you very much.